આપ સર્વને પ્રભુ ઈશ્વરના નામમાં પ્રેમી સલામ, સલામ, હાલેલુયા. આપણે પુનર્નિયમ તેનો એકત્રીસમો અધ્યાય અને તેના છ, સાત અને આઠ વચન પહેલાં વાંચીએ અને ત્યારબાદ આ વચન વાંચ્યા બાદ હું તમને આજના સંદેશનું શીર્ષક કહીશ. બળવાન તથા હિંમતવાન થાઓ, બીહોમાં ને તેઓથી ભયભીત ન થાઓ, કેમ કે જે તારી સાથે જાય છે તે તો યહોવા તારો પરમેશ્વર છે. તને તે છોડી દેશે નહીં ને તને તજી દેશે નહીં. અને મૂસાએ યહોશુઆને બોલાવીને સર્વ ઇઝરાયેલના દેખતા તેને કહ્યું કે બળવાન તથા હિંમતવાન થા, કેમ કે જે દેશ આ લોકોને આપવાને યહોવાએ તેઓના પિતરોની આગળ સમ ખાધા છે તેમાં તું તેઓની સાથે જશે અને તું તેઓને તે દેશનો વારસો અપાવશે. અને જે તારી આગળ જાય છે તે તો યહોવા છે, તે તારી સાથે રહેશે, તે તને છોડી દેશે નહીં ને તે તને તજી દેશે નહીં. બીશમાં ને હબકી જઈશમાં. તાળી પાડી આજના સુંદર વચનને માટે. આ વચનના જેટલા બી શબ્દો આપણે વાંચ્યા એ બધા જ શબ્દોમાં આપણને એક ખાતરી મળે છે, એક બાંહેધરી મળે છે, એક ગેરંટી મળે છે, એક પ્રોત્સાહન મળે છે. અને એ કોણ આપે છે? ખુદ પરમેશ્વર આપણને આપે છે. હાલેલુયા. જ્યારે હું ને તમે નિરાશ થઈ જઈએ છીએ, હતાશ થઈ જઈએ છીએ, જીવનના સંઘર્ષોને કારણે, બીમારીને કારણે, આર્થિક તંગીને કારણે, એકલતાને કારણે, અલગ અલગ પરિસ્થિતિમાં જ્યારે આપણે દબાઈ જઈએ છીએ અને તેવા સમયમાં કોઈ આપણને એવું કહે, હું તારી સાથે છું, I am with you, હું તારી સાથે છું, તો લગભગ અડધું દુઃખ આપણે ભૂલી જઈએ છીએ. અડધું દુઃખ ત્યાં જ જાણે કે આપણું ગાયબ થઈ જાય છે અને બાકીનું દુઃખ આપણે સારવાર દરમિયાન યા મનોવૈજ્ઞાનિક સારવાર દરમિયાન યા આપણા પોતાના ખોરાક, હવા, પાણી અને પોતાની કાળજી દ્વારા પછી આપણે સારા થઈ જઈએ છીએ. જીવનમાં એવા બધા તબક્કાઓ આપણે જીવનમાં આવે છે કે આપણે ડિસ્ટર્બ થઈ જઈએ છીએ, આપણે ચિંતિત થઈ જઈએ છીએ, આપણે એન્ઝાયટીના શિકાર બનીએ છીએ, ચિંતાઓના શિકાર બનીએ છીએ, હાઇપર ટેન્શનના શિકાર બની જઈએ છીએ. અને એવા ક્ષણે જો કોઈ આપણો હમદર્દ વ્યક્તિ એમ કહી દે, હું તારી સાથે છું, એક મિત્ર ભાવે કોઈ આપણને એમ કહી દે કે હું તારી સાથે છું, એક બાપ તરીકે, એક મા તરીકે, એક બહેન તરીકે, એક ભાઈ તરીકે યા કોઈ અંગત વ્યક્તિ તરીકે આપણને કોઈ બાંહેધરી આપે, હું છું ને, મેં હું ના, હું તારી સાથે છું, હું તને મદદ કરીશ, ત્યારે આપણે કેટલા આનંદથી ભરાઈ જઈએ છીએ. આપણી પરિસ્થિતિ કદાચ જલ્દીથી બદલાવાની નથી, પણ અડધી તો આપણે એમાં જ વિજય હાસિલ કરી લે છે. આપણે એ ચિંતામાંથી જાણે કે અડધા મુક્ત થઈ જઈએ છીએ. તો આજે હું તમને પાંચ એવી બાબતો શીખવાડવા માગું છું કે હરેક તમારા જીવનની પાંચ એવી પરિસ્થિતિમાં પરમેશ્વર તમને કહે છે, I am with you, હું તારી સાથે છું. તાળી પાડી આપણે, હાલેલુયા.
આ વચન આપણો શાસ્ત્ર ભાગનો જે પ્રીફેસ છે, એ આપણા શાસ્ત્ર ભાગનો એક આધાર વચન છે. આમાંથી થોડીક વાતો આપણે સમજીએ, પછી પાંચ એવી બાબતો આપણે શીખવાના છે કે જેની તમને અને મને પુષ્કળ જરૂર છે. હાલેલુયા. સૌથી પહેલી વાત આપણે કરીએ કે છઠ્ઠા વચનમાં કહે છે કે બળવાન તથા હિંમતવાન થાઓ. પહેલું જ આ વચન પરમેશ્વરનું વચન મૂસા મારફતે આપણને મળે છે અને એ સામૂહિક વચન મળે છે. હાલેલુયા. તમામ ઇઝરાયેલી લોકો માટે, તમામ એના ફોલોવર્સને માટે, તમામ પ્રભુના લોકોને માટે જે બહુવચનમાં એટલે કે સાર્વત્રિક રીતે, સાર્વજનિક રીતે આપણને કહે છે બળવાન તથા હિંમતવાન થાઓ લખ્યું છે. થાઓ that means બહુવચનમાં છે. લખ્યું છે બી હો માં, એમાં પણ લખ્યું છે, બીશમાં નથી લખ્યું પણ બહુવચનમાં લખ્યું છે બીહોમાં. અને લખ્યું છે તેઓથી ભયભીત ન થાઓ. અને ઇઝરાયેલ પ્રજા એક હંમેશા મિસરમાંથી જ્યારે નીકળી ત્યારે એક યાત્રા કરતી હતી, અલગ અલગ પ્રદેશ અને અલગ અલગ દેશ અને અલગ અલગ સીમાઓમાંથી તેમણે પસાર થવાનું હતું, યુદ્ધો કરવાના હતા. અત્યાર સુધી તેઓ ગુલામીની અવસ્થામાં હતા, શારીરિક રીતે અને માનસિક રીતે કમજોર હતા. પરંતુ હવે જ્યારે તેમણે મિસરની ગુલામીમાંથી બહાર નીકળ્યા ત્યારે તેઓને પરમેશ્વરે માનસિક રીતે તેમને સામર્થવાન બનાવ્યા, આધ્યાત્મિક રીતે તેમને સામર્થવાન બનાવ્યા અને હરેક પરિસ્થિતિની અંદર સામનો કરવા માટે, ઝઝુમવા માટે, યુદ્ધ કરવા માટે એમને સુરવીર પણ બનાવ્યા. જે જે જગ્યા પર જેવી જેવી જરૂર હતી પરમેશ્વરે એમના જીવનની પૂર્તિ કરી અને એમને તેમને આશીર્વાદ આપ્યો અને તેમને વિજય અપાવ્યો. અને આજે આપણે ઇઝરાયલ સૌથી આશીર્વાદિત દેશ તરીકે આપણે જોઈએ છીએ. તાળી પાડી પરમેશ્વરની મહાન યોજનાને માટે. પરંતુ આ વચન ફક્ત સામૂહિક લોકોને, સાર્વજનિક લોકોને જ નથી કહેતું. આગળ પ્રભુનું વચન આપણને કહે છે, અને મૂસાએ યહોશુઆને બોલાવીને, હાલેલુયા, મૂસાએ શું કર્યું? યહોશુઆને બોલાવ્યો. આવતીકાલે મારે એક મેઢા ગામમાં પાંચ મંડળીના લોકોએ ભેગા થઈને એક સભાનું આયોજન કરેલ છે, રાત્રિ સભાનું, અને એની અંદર હું યહોશુઆના કેરેક્ટર વિશે બોલવાનો છું. એના વિશે હું સાઉલના કેરેક્ટર વિશે બોલવાનો છું અને એક યુસુફના કેરેક્ટર વિશે હું આવતીકાલે સાંજે સંદેશ આપવાનો છું. યહોશુઆને બોલાવ્યો. જો મૂસાએ યહોશુઆને પાસે બોલાવ્યો, આ વચન તમને ને મને વ્યક્તિગત રીતે પ્રભુની પાસે બોલાવે છે. હાલેલુયા. સામૂહિક રીતે તો કહી દીધું કે બળવાન થાઓ, હિંમતવાન થાઓ, બીહોમાં, પણ હવે વ્યક્તિગત રીતે પણ આ વચન તમને આજે સ્પર્શ કરે છે, તમને આહવાન આપે છે, તમને આમંત્રણ આપે છે, તમને ઇન્વાઇટ કરે છે અને કહે છે મારી પાસે આવો. પ્રભુ ઈસુનું વચન માથીની લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય અઠ્ઠાવીસમાં વચનમાં કહે છે કે વૈતરો કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સગળા મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ. હાલેલુયા.
એ જ પ્રભુ ઈસુ આજે તમને વ્યક્તિગત પર્સનલી તમને બોલાવીને કહે છે. શું કહે છે જોયું જોઈએ આપણે. અને મૂસાએ યહોશુઆને બોલાવીને સર્વ ઇઝરાયલના દેખતા તેમને કહ્યું, એકલાને ખાનગીમાં નહીં કહ્યું, પણ આખા ઇઝરાયેલી લોકોને એમને સામે, યહોશુઆને સામે બોલાવ્યો અને એ વ્યક્તિ, જુવાન વ્યક્તિને એણે એક આહવાન આપ્યું, એક એક એને પ્રોત્સાહન આપ્યું. આજે હું અને તમે જ્યારે દબાઈ જઈએ છીએ ચિંતાઓથી, આર્થિક તંગીઓથી, પારિવારિક સમસ્યાઓથી, અલગ અલગ વ્યક્તિગત જીવનમાં પ્રશ્નોના કારણે આપણે દબાઈ જઈએ છીએ, કોઈ આપણને આહવાન નથી આપતું, કોઈ આપણને આમંત્રણ નથી આપતું, કોઈ આપણા આપણને એવું નથી કહેતું કે I am with you, હું તારી સાથે છું. પણ બહુ મહત્વપૂર્ણ વાત જોઈએ, એ જમાનાનો સૌથી મહાન એક આગેવાન હતો મૂસા, એણે સૌ યહોશુઆને પણ બોલાવ્યો. એ જ રીતે આજે પ્રભુના સેવક તરીકે હું તમને વ્યક્તિગત રીતે આમંત્રણ આપું છું. હાલેલુયા. આ દુનિયા જોતી રહી જશે, તાળી પાડીએ પ્રભુને માટે. હાલેલુયા. ઇઝરાયલ લોકો જોતા રહી ગયા કે યહોશુઆને બોલાવ્યો. આ દુનિયા તમને જોતી રહી જશે કે આજે જે સ્થિતિમાંથી તમે પસાર થઈ રહ્યા છો, definitely the situation will be change. હા, ચોક્કસ એ વાત છે કે તમારી જીવનની પરિસ્થિતિમાં બદલાણ થવા જઈ રહ્યું છે. બધા બોલો આમીન, આમીન, હાલેલુયા. અને એટલે વ્યક્તિગત રીતે એને બોલાવ્યો અને કહ્યું કે બળવાન તથા હિંમતવાન થા લખ્યું છે. હવે થાઓ નહીં લખ્યું, થા લખ્યું છે. થાનો મતલબ એક વ્યક્તિને કહે છે. શું તમે આજના સંદેશને સામૂહિક રીતે લેવા માંગો છો યા વ્યક્તિગત તમારા પર છોડો છો? જો તમે આને વ્યક્તિગત લેશો તો તમારા માટે વધારે મહત્વપૂર્ણ બની જશે. જો તમે સાર્વજનિક રૂપમાં લેશો, ખાલી બસ આ તો બધાને સંદેશો મળે છે, અમને પણ મળે છે, એ રીતે તમે એને જનરલ ફેઝમાં લેશો તો કદાચ એ તમારા માટે એટલું આશીર્વાદિત રૂપ નહીં થશે. આ સંદેશની પાંચ જે બાબતો હું તમને કહેવાનો છું એ તમારા વ્યક્તિગત જીવનના માટે છે. એ તમારા પર્સનલ વ્યક્તિગત જીવન અને વ્યક્તિગત તમારી સોચ, વ્યક્તિગત સમજને માટે છે. વ્યક્તિગત સમસ્યામાંથી તમે પસાર થઈ રહ્યા છો, પણ આ વચન જે પાંચ બાબતો હું તમને શીખવાડવાનો છું એ તમને વ્યક્તિગત રીતે લાગુ પડવી જોઈએ. હાલેલુયા, હાલેલુયા. અને એટલે કે છે બળવાન તથા હિંમતવાન થા, કેમ કે જે દેશ આ લોકોને આપવાને યહોવાએ તેઓના પિતૃની આગળ સમ ખાધા છે તેમાં તું તેઓની સાથે જશે. ગુલામીમાંથી તો નીકળ્યા, પણ તમે ક્યાં જવાના છો એનું ડેસ્ટિનેશન, એની એની મંઝિલ, એનું સરનામું પણ પરમેશ્વર આપે છે. દૂધ મધની રેલમ છે, એટલે કે blessing, the blessings, the bless country જેને કહેવાય, આશીર્વાદિત દેશમાં તમને લઈ જવા માંગે છે. પરમેશ્વર વ્યક્તિગત રીતે આજે તમને કંઈક ખાતરી આપે છે અને કંઈક તમને આશ્વાસન આપે છે, તમને કંઈક આશા ઉપજાવે છે તમારા જીવનમાં કે તમે, હું બોલાવું છું એટલે કંઈ ગમે તે જગ્યા પર લઈ જવા માટે નહીં, તમને બિલકુલ આશીર્વાદિત દેશમાં લઈ જવા માગું છું. અને તું તેઓને તે દેશનો વારસો અપાવશે, જવાબદારી પણ તમને આપે છે. તમે ને હું તો કદાચ જીવનમાં હારી જઈએ છે, આપણું પોતાનું ઠામ ઠેકાણું નથી, આર્થિક તંગીમાં આવી જઈએ છે, પારિવારિક પ્રશ્નોમાં આવી જઈએ છે, બીમાર થઈ જઈએ છે, દેવામાં આવી જઈએ છે. પણ હવે પરમેશ્વર વ્યક્તિગત રીતે તમારા જીવનને તો એ આગળ લઈ જવા માંગે છે, પણ તમારા થકી, તમારી સાક્ષી થકી, તમારા જીવનના જીવન જીવાતા જીવન દ્વારા લોકોને પણ એ પ્રોત્સાહન આપવા માંગે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. That means કે પરમેશ્વર તમારા વ્યક્તિગત જીવનને એક આદર્શ જીવન બનાવવા માંગે છે, એક આઈડલ લાઈફ તમારું બનાવવા માંગે છે, એક સાક્ષીરૂપ જીવન તમારા માટે પરમેશ્વરની યોજના છે. અને આઠમું વચન કહે છે, અને જે તારી આગળ જાય છે તે તો યહોવા છે. તારી આગળ જાય છે તે કોઈ સામાન્ય માણસ નથી જતો. યહોવા શબ્દમાં બહુ મહત્વનો શબ્દ છે. યહોવા કોઈ નામ નથી. બધા લોકો યહોવા નામ આપે છે. I am sorry, I am not agree with that. હું એની સાથે સહમત નથી. યહોવા એ નામ નથી. યહોવા એ નામ નથી. ઈશુ એ નામ છે. સાડા તેત્રીસ વર્ષ જીવનાર આપણા ઉદ્ધાર કરતા પ્રભુ ઈશુએ જેને મનુષ્યનું રૂપ લીધું ત્યારે એમનું નામ હતું ઈશુ. પણ યહોવા એ કોઈ વ્યક્તિગત નામ નથી. વિશેષણનો મતલબ જે તે વ્યક્તિત્વની અંદર જે વિશેષતા હોય એના આધારે આપણે એને ખાસિયત આપીએ છીએ, એને એક ઉપનામ આપીએ છીએ, આપણે એની એક મહત્વતા બતાવીએ છીએ. અપરંપાર મહિમા યા એને વિષયની એક મહાન બાબત. તો યહોવાનો મતલબ થાય છે I am that I am. મારી સાથે બીજું કંઈ જ કમ્પેરેબલ નથી, મને કશાની સાથે તમે સરખાવી નહીં શકો. એનો સીધો તાત્પર્ય અર્થ થાય સર્વોત્તમ, એનો સીધો અર્થ થાય સુપીરિયર, એનો સીધો અર્થ થાય હેડ ઓફ the હેડ, બધાનો પણ બાપ, બધાનો પણ સુપ્રીમ, એટલે કે સૌથી શ્રેષ્ઠ જેને કહેવાય ને એ યહોવા અર્થ થાય છે. સનાતન શબ્દ વાપરીએ છે. યહોવા એ નામ નથી, એ ગુણ છે. ગુણ શું છે? ગુણ. દાખલા તરીકે પરમેશ્વર પ્રેમ છે, ગોડ is લવ. તો પરમેશ્વર કંઈ પ્રેમ નથી, પણ એના ગુણ છે, એ નામ નથી પ્રેમ. કોઈ ભાઈનું નામ હોઈ શકે, પણ વ્યક્ પ્રભુ પરમેશ્વરનું નામ પ્રેમનો મતલબ એનો ભાવનાત્મક શબ્દ છે, એનું વિશેષણ છે, એનું એની સંજ્ઞા છે અથવા એના ગુણ છે, એના ગુણ છે. તો યહોવા એ ગુણ છે, નામ નથી. યહોવાનું કોઈ નામ નથી. બાઇબલમાં લખ્યું છે કે એનું નામ યહોવા છે. નામ આપણે ટ્રાન્સલેટ એવું કરીએ છીએ, નામનો મતલબ પહેચાન, નામનો મતલબ આઈડેન્ટિટી, નામનો મતલબ વ્યક્તિત્વ, પણ the name નથી, નેમ નથી. જે નામ કહીએ છીએ ને આપણે કે મારું એક નામ છે, એવું તો સેંકડો લોકો, હજારો કરોડો લોકોનું નામ છે. તો કમ્પેરિઝન થઈ ગયું કે આશીષભાઈ એટલે આવા ભાઈ, એક આશીષભાઈ એટલે આવા ભાઈ, એક આશીષભાઈ તો બિઝનેસમેન, એક આશીષભાઈ તો રાજકારણી, એક આશીષભાઈ તો ફિલ્મ અભિનેતા, તો કેટલા બધા વ્યક્તિત્વ થઈ ગયા. કમ્પેર કરાય તો અલગ અલગ વ્યક્તિત્વ, પણ પરમેશ્વરનું નામ જ નથી એટલે એનું કમ્પેર ન કરાય. યહોવા આપણી સાથે આપણી આગળ જે ચાલે છે કોણ છે? કોઈ રાજા નથી, કોઈ વ્યક્તિ નથી, કોઈ મહાન વ્યક્તિ નથી, કોઈ યોદ્ધા નથી, એ ખુદ પરમેશ્વર છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. તે તો યહોવા છે, તે તારી સાથે રહેશે, તે તને છોડી દેશે નહીં ને તેને ત્યજી દેશે નહીં. ઓહો હો, ત્રણ વખત લખ્યું છે અલગ અલગ શબ્દોમાં. તારી સાથે રહેશે. બધા બોલો, મારી સાથે રહેશે, મારી સાથે રહેશે. આગળ બોલો, મને છોડી દેશે નહીં.
અને આગળ બોલો, મને ત્યજી દેશે નહીં. કેમ કે આપણે વ્યક્તિગત સંદેશો શીખવાનો. મને ત્યજી દેશે નહીં. કોણ નહીં છોડશે? કોણ નહીં આપણને, આપણી સાથે કોણ રહેશે? કોણ છોડી નહીં દેશે અને કોણ ત્યજી નહીં દેશે? યહોવા, એટલે કે the supreme God, સૌથી શ્રેષ્ઠ પરમેશ્વર, ઉત્તમોત્તમ પરમેશ્વર. કોઈ માણસની વાત નથી, કોઈ અવતારની વાત નથી, કોઈ સાધારણ રાજા યા કોઈ એવા નેતાની વાત નથી. જે યહોવા છે તે આપણી સાથે રહેશે. તો આ વચનમાં આપણે આટલી જ બાબતો સમજવાની હતી, પણ આપણે પાંચ મહત્વપૂર્ણ બાબતો જોવાના છે. એની અંદર આપણે જોઈશું કે એક એક વ્યક્તિના જીવન ચરિત્રમાં બનેલી ઘટનાઓના સંદર્ભમાં આપણે જોઈએ. અને હું તમારી આગળ એક વ્યક્તિનું વર્ણન કરવા માગું છું, જે પહેલો મુદ્દો છે આપણો આજનો, કે પરમેશ્વર કોણ છે અને કેવી રીતે આપણને મદદ કરે છે. તો ઉત્પત્તિ તેનો અઠ્ઠાવીસમો અધ્યાય, ઉત્પત્તિ તેનો અઠ્ઠાવીસમો અધ્યાય, અને હું તમારે માટે વાંચું છું પંદરથી લઈને એકવીસ વચન વાંચું છું. ઉત્પત્તિ તેનો અઠ્ઠાવીસમો અધ્યાય પંદરથી એકવીસ વચનમાં એક વ્યક્તિની વાત આપણે કરવાના છે, અને એ વ્યક્તિની વાતની સાથે સાથે એ વ્યક્તિની પરિસ્થિતિનું પણ આપણે વર્ણન કરવાના છે. અને એ વ્યક્તિ કઈ પરિસ્થિતિમાં છે એ સંદર્ભમાં તમારે એ પાત્રને જોવાનું છે, અને એ પાત્ર સાથે તમારે પોતાના પાત્ર સાથે પોતાના જીવન સાથે સરખામણી કરી જોવાની છે કે શું મારું જીવન એમાં લાગુ પડે છે. તો આપણે વાંચીએ ઉત્પત્તિ તેનો અઠ્ઠાવીસમો અધ્યાય પંદરથી એકવીસ. લખ્યું છે, અને જો હું તારી સાથે છું ને જ્યાં તું જશે ત્યાં સર્વ ઠેકાણે હું તને સંભાળીશ ને આ દેશમાં હું તને પાછો લાવીશ, કેમ કે જે જે મેં તને કહ્યું છે તે પૂરું કર્યા વગર હું તને નહીં મૂકીશ. અને યાકૂબ જાગી ઉઠ્યો ને તેણે કહ્યું, ખચિત આ ખચિત યહોવા આ ઠેકાણે છે અને મેં તે જાણ્યું નહીં. તે બીધો ને બોલ્યો, આ જગા કેવી ભયાનક છે, પરમેશ્વરના ઘર વગર આ બીજું કંઈ નથી, ને આ તો આકાશનું દ્વાર છે. અને યાકૂબ મોટી સવારે ઉઠ્યો ને જે પથ્થર તેણે માથા નીચે મૂક્યો હતો તે લઈને તેણે સ્તંભ તરીકે તે ઊભો કર્યો ને તેના પર તેલ રેડ્યું, અને તેણે તે જગાનું નામ બેથેલ પાડ્યું, પણ પહેલાં તે નગરનું નામ લૂઝ હતું. અને યાકૂબે એવી માનતા લીધી કે જો પરમેશ્વર મારી સાથે રહેશે ને જે માર્ગમાં હું જાઉં છું તેમાં મને સંભાળશે ને મને ખાવાનું અન્ન ને પહેરવાના લુગડા આપશે, ને જો હું શાંતિએ મારા બાપને ઘેર પાછો આવીશ તો યહોવા મારો પરમેશ્વર થશે. તાળી પાડી આપણે, હાલેલુયા. બહુ ધ્યાનથી સાંભળજો, એક વ્યક્તિની વાત કરું છું પહેલા મુદ્દામાં, એનું નામ છે યાકૂબ. યાકૂબની વાત કરું તો યાકૂબ અને એનો મોટો ભાઈ હતો એસાવ, અને ઇસહાક અને રીબકા એના માતા પિતા હતા. બહુ ધ્યાનથી સાંભળીએ, એક નાનકડું પરિવાર હતું, બે ભાઈઓ હતા, માતા પિતા હતા, ચાર જ વ્યક્તિ હતા. નાનું કુટુંબ, સુખી કુટુંબ.
નાનું કુટુંબ સુખી કુટુંબ. મારું ને તમારું પણ એક નાનકડું કુટુંબ છે, સુખી કુટુંબ છે. પણ ક્યારેક એવા ઇન્સિડન્ટ્સ બને છે, ક્યારેક એવી ઘટનાઓ ઘટે છે કે આખું પરિવાર તહેસ નહેસ થઈ જાય છે, તૂટી જાય છે, વિખવાદ ઊભો થાય છે, પ્રોપર્ટીને લગતો, જમીનને લગતો, ઘરને લગતો યા અન્ય કારણોને લઈને વિખવાદ ઊભા થાય છે. અહીંયા પણ બે જુવાન ભાઈઓ છે, એસાવ અને યાકૂબ, હજી કુંવારા છે અને એવા સમયમાં એમણે નજીવી બાબતને કારણે લડાઈ થઈ ગઈ. આશીર્વાદ મેળવવાની બાબતમાં એક જે મોટો દીકરો હતો એને એનો જે પિતા જે ઈસહાક હતો એ પ્રેમ કરતો હતો, માં એ પોતાના નાના દીકરાને વધારે પ્રેમ કરતી હતી. તો આ થોડુંક અણબનાવ બન્યા. અને તમે જાણો છો કે જે એમણે માએ કપડાં પહેરાવી દીધા રૂવાના અને એસાવ જેવું બતાવ્યું અને એના બાપે ઈસહાક એને આશીર્વાદ આપ્યો. આ વાત જ્યારે મોટા ભાઈએ જાણી તો એ બહુ ગુસ્સે થયો અને એને કારણે હવે યાકૂબે પોતાનું ઘર છોડવું પડ્યું. કારણ બહુ નાનકડું હતું, કારણ બિલકુલ સાધારણ હતું, પરંતુ સમય એવો આવ્યો કે બે ભાઈઓ વચ્ચે દરાર થઈ ગઈ. અને એની મા એને એટલો પ્રેમ કરતી હતી કે ભાઈ હવે તો મોટો ભાઈ તને મારશે, ઝૂડશે, કંઈ ને કંઈ થશે, તો તું એક કામ કર, હવે મામાને ઘેર જતો રહે. અને યાકૂબ પોતાના મામાને ઘેર જતો હતો. તો એ જતો હતો, હજી કુંવારો વ્યક્તિ છે, જુવાન વ્યક્તિ છે અને મામાને ઘેર જાય છે. બેરસબાથી અહીં લખ્યું છે દસમા વચનમાં, અઠ્ઠાવીસમા અધ્યાયમાં, યાકૂબ બેરસબાથી નીકળીને હારાન ભણી ગયો અને તે એક જગ્યાએ આવી પહોંચ્યો ને ત્યાં રાત રહ્યો. કેટલા જણાની યાત્રા છે આ? કેટલા વ્યક્તિની યાત્રા છે? એક વ્યક્તિની. પરિવારમાં કેટલા લોકો છે? એ લોકો માતા પિતા, ભાઈ અને નાનો ભાઈ, કુલ્લે ચાર વ્યક્તિ. પણ આજે જીવનમાં એવો પ્રસંગ આવ્યો કે એણે એકલા જવું પડ્યું. હું અને તમે પરિવાર સાથે જોડાયેલા છે, સમાજ સાથે જોડાયેલા છે, મંડળી સાથે જોડાયેલા છે, ધર્મ સાથે જોડાયેલા છે, એક દેશ સાથે જોડાયેલા છે, કોઈ એક દેશની નાગરિકતા છે. પણ સમય એવો વળાંક લે છે આપણા જીવનમાં ત્યારે આપણી સાથે કોઈ નથી હોતું, આપણે એકલા પડી જઈએ છીએ. આ જીવનની યાત્રામાં ક્યારેક ક્યારેક આપણે એકલાએ દોડવું પડે છે, એકલાએ ભાગવું પડે છે, આખા કુટુંબની જવાબદારી માથે લેવી પડે છે. અને એવી એવી પરિસ્થિતિઓ આપણા જીવનમાં ઊભો રહે છે ત્યારે સગો બાપ પણ આપણી સાથે નથી હોતો, સગો ભાઈ પણ આપણી સાથે નથી હોતો. યાકૂબની પરિસ્થિતિ બિલકુલ એવી છે. આજે ના તો એનો બાપ એની પડખે ઊભો રહી શકે એમ છે, ના તો એનો ભાઈ, અને મા તો બિચારી એક સ્ત્રી પાત્ર છે, હવે શું કરે? અને એને ઘેરેથી એને નીકળવું પડ્યું. તમારે અને મારા જીવનમાં ક્યારેક એવું બને છે કે આપણે એકલા હોઈ જઈએ છીએ, એકલા પડી જઈએ છીએ. પહેલું જે હું તમને વચન, પહેલું જે રેફરન્સ આપું છું, પહેલો જે મુદ્દો શીખાડું છું, એકલતાના સમયમાં. તમે લખી શકો છો શું? એકલતાના સમયમાં. આ એકલતાના સમયમાં સાંજ પડી ગઈ અને સાંજ પડી પછી શું પડે? સવાર પડે કે રાત પડે?
સાંજ પડે પછી સવાર પડે કે રાત પડે, સ્વાભાવિક છે, કુદરતનું કામ કુદરત કરે. અને એ જ રીતે સાંજ પડી ગઈ અને એ ધીરે ધીરે અંધારું થવા માંડ્યું, રાત પડી ગઈ અને એ વ્યક્તિ ઊંઘી ગયો. શા માટે ઊંઘી ગયો એનો શબ્દ લખ્યો નથી, પણ સાયકોલોજીકલી આપણને ખબર પડે છે કે યાત્રા કરીને આવ્યો તો એ થાકી ગયો હશે. પગપાળા ચાલતો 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 પોતાના મામાને ઘેર જાય છે તો એ થાકી ગયો હતો, શારીરિક રૂપમાં એ થાકી ગયો હતો એટલે ઊંઘ આવી. નહીં તો કોઈ વિરાનામાં જંગલમાં એકલાને ઊંઘ ના આવે, પણ ફિઝિકલી he was tired, એ થાકી ગયો હતો. એ જ રીતે હું ને તમે જ્યારે એકલા એકલા જીવન જીવીએ છીએ ને, થાકી જવાય છે. થાકી જવાય છે આપણા ઘરની પરિસ્થિતિઓને લઈને, આપણા આપણી જરૂરતોને લઈને, આપણા પત્ની, બાળકો, માતા પિતા યા આપણા કુટુંબમાં રહેતા હરેક વ્યક્તિની જરૂરિયાતો પૂરી પાડતા પાડતા આપણે થાકી જઈએ છીએ. યાકૂબ થાકી ગયો અને ત્યાં ઊંઘી ગયો, અને ઊંઘી ગયો તો બધાને માટે ભૂલાઈ ગયો, કેમ કે ઘોર અંધકારમાં આવી પડ્યો, રાત હતી, ઊંઘી ગયો, એના મા બાપથી દૂર, ભાઈથી દૂર, અંધકારમાં. તમારી ને મારી ક્યારેક પરિસ્થિતિ આવી જ થાય છે, સાવ નિરાશાના અંધકાર આપણા ઉપર છવાઈ જાય છે, કોઈ હોતો નથી આપણી સાથે. આવા સમયમાં કોઈ મદદગાર નથી એનું, પણ કોઈએ એને મદદ કરી. હાલેલુયા. ઊંઘની અવસ્થામાં પણ મદદ કરી, જાગ્રત અવસ્થામાં પણ મદદ કરી. એવા સમયમાં એક જુવાન વ્યક્તિ, હજી અપરિણિત છે, એક જુવાન વ્યક્તિ ચાલતો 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 થાકી ગયો અને ઊંઘી ગયો, ત્યારે બધા જ એનાથી દૂર હતા, પણ એક એની સાથે હતો, યહોવા પરમેશ્વર. તાળી પાડીએ આપણે. હાલેલુયા. પહેલા પાત્ર દ્વારા હું તમને આજે હિંમત આપવા માગું છું, પ્રોત્સાહન આપવા માગું છું, કહેવા માગું છું કે જ્યારે જીવનમાં તમે એકલા પડી જાઓ છો ને, ત્યારે પણ એક વાત નિશ્ચિત રાખજો, જે પરમેશ્વર પર તમે ભરોસો કરો છો એ પરમેશ્વર તમારા ઊંઘવા ઊંઘની અવસ્થામાં પણ તમારી સાથે છે અને જાગૃત અવસ્થામાં પણ તમારી સાથે છે. હાલેલુયા. તાળી પાડીએ. એ ઊંઘની અવસ્થામાં આવી ગયો અને દર્શનમાં પરમેશ્વરે એને દર્શન આપ્યું, સીડી બતાવી અને દૂતો ઉતરતા ચડતા ચડતા ઉતરતા એને જોવા મળ્યા અને પરમે એ પછી જાગી ગયો. અને જાગી ગયો તો એના માથા નીચે એક પથ્થર મૂકેલો હતો એણે, અને એ જે પથ્થર મૂકેલો તો એ ઉઠી ગયો અને એણે કહ્યું, આ તો પરમેશ્વરનું ઘર છે. અને એટલે એ જગ્યાનું નામ એણે બેથેલ પાડ્યું. તાળી પાડી આપણે. હાલેલુયા. બેથ એલનો મતલબ પરમેશ્વરનું ઘર. આજે તમારા અને મારા જીવનમાં સુનકારો છે, તમારા અને મારા જીવનમાં એકલતા છે, તમારા અને મારા જીવનમાં અશાંતિ છે, તમારા અને મારા જીવનમાં થાક છે, પણ એ જગ્યાને પરમેશ્વરનું ઘર બનાવી લો. તાળી પાડીએ આપણે. હાલેલુયા. હા, નિરાશા છે, હતાશા છે, ટેન્શન છે, તણાવ છે, ચિંતાઓ છે, માંદગી છે, ઘણી બધી બાબતો છે, પણ પરમેશ્વર જ્યારે તમને સફાળા જગાવે છે ને, જ્યારે તમને હિંમતવાન બનાવે છે ને, ત્યારે એ સ્થિતિ બદલાઈ જાય છે. હવે તમારી સાથે કોઈ નથી એવું નહીં કહેવાશે, હવે તમારી સાથે પરમેશ્વર છે. અને એટલે એવું હિન્દીમાં કહેવાય છે કે જિસકા કોઈ નહીં હોતા ઉસકા ખુદા હોતા હે યારો. જેમનું કોઈ નથી હોતું ને એમનો પરમેશ્વર હોય છે. તાળી પાડી આપણે. હાલેલુયા.
કદાચ તમે આવી પરિસ્થિતિની અંદર છો, એકલા છો, જીવનથી ઝઝૂમી રહ્યા છો, પણ યાદ રાખો, તમારી ઊંઘની અવસ્થામાં પણ પરમેશ્વર તમારી સાથે છે, તમારી જાગૃત અવસ્થામાં પણ એ તમારી સાથે છે. અને પછી તે જગ્યાને એણે બેથેલ નામ પાડ્યું. પહેલાં એ જગ્યાનું નામ લૂઝ હતું. લૂઝનો મતલબ જ શું થાય ખબર? લૂઝનો મતલબ જ થાય છે વિષાદ વગરનું, બેનામી યા કોઈ મહિમા વગરનું. તમારું ને મારું જીવન પણ વિષાદ વગરનું છે, મિનિંગલેસ છે. આપણે જીવીએ છીએ, સવાર થાય સાંજ થાય, સવાર થાય સાંજ થાય, દિવસો પૂરા થઈ જાય છે. We are living like a meaningless life. આપણે એકદમ અર્થ વગરની જીવન જીવીએ છીએ. પણ હવે જ્યાં પરમેશ્વરની ઉપસ્થિતિ છે, જ્યાં પરમેશ્વરનું દર્શન છે, જ્યાં પરમેશ્વરની કૃપા છે, તે જીવન પણ હવે અર્થપૂર્ણ બની જાય છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. શું તમારા જીવનમાં પણ પરમેશ્વર આવું કાર્ય કરે એવું તમે ચાહો છો? તો બધાએ હાથ ઊંચો કરવાનો છે, બોલવાનું છે, હા પરમેશ્વર તમે મારી સાથે છો, માટે તમારા આભાર માનું છું. તાળી પાડીએ, પરમેશ્વર મહિમા આપે. કેટલી આનંદની વાત છે કે યાકૂબ બિલકુલ નિરાશ હતાશ હતો, ઊંઘમાં હતો, અંધારામાં હતો, વેરાન જગ્યામાં, સુનકારની જગ્યામાં હતો. હિંસક પ્રાણીઓ હોઈ શકે, જીવજંતુ હોઈ શકે, કશાની ઈજા પરમેશ્વરે થવા નહીં દીધી. ઉલટું પરમેશ્વરે એને દર્શન આપ્યું, ઉલટો જાગી ગયો તો પરમેશ્વરનું એને ભાન થયું ને એ જગ્યાનું એણે નામ બેથેલ પાડ્યું. કઈ સમય હતો? એકલતાના સમયમાં. He was alone. એ એકલો હતો ત્યારે પરમેશ્વર એની સાથે હતો. આ પહેલો પોઈન્ટ આપણે શીખીએ છીએ. બીજો મુદ્દો શીખીએ.